Hello friend, Sachina કિચનમાં આજે આપણે બનાવીશું કાઠિયાવાડી એવું ફેમસ દહીં તીખારી, જે બધાને ખૂબ જ પસંદ હોય છે. તો આજે તેને બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે મેં મોટી સાઇઝની 6થી 7 કળી લસણ લઈ લીધેલું છે અને ત્યારબાદ તેની અંદર આપણે જીરું એડ કરીશું. તેની સાથે જ આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને તેની સાથે જ હવે મીઠું એડ કરી અને તેને સરસ એવી પેસ્ટ બનાવીને તૈયાર કરી દઈશું. આ રીતે પેસ્ટ તમે પહેલેથી પણ બનાવીને તૈયાર રાખી શકો છો. મેં અત્યારે પેસ્ટ બનાવી છે, તો સરસ એવી આપણી પેસ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. આ રીતે જો પેસ્ટ તમારી બની જાય ત્યારબાદ આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું અને ત્યારબાદ તેની અંદર આપણે થોડા બીજા અંદર રેગ્યુલર મસાલા પણ અત્યારે જ કરી લઈશું. જેવું કે તેમાં મીઠું લઈશું, સાથે જ આપણે હળદર પાવડર અંદર એડ કરીશું. થોડો કલર સારો આવે એટલા માટે મેં અંદર કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે અને તેની સાથે જ ધાણા જીરું પાવડર એડ કરીશું. તેની અંદર હવે થોડું પાણી એડ કરી અને સરસ એવી આ પેસ્ટને આપણે તૈયાર કરી દઈશું, કે જેથી કરીને આપણે જ્યારે વઘારમાં આ પેસ્ટ એડ કરીએ તો આપણા મસાલા બિલકુલ પણ બળી ના જાય અને તે સરસ એવા ચડી જાય, એટલા માટે જ આપણે તેની અંદર થોડું પાણી રેડી અને આ રીતે સરસ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે તીખારી બનાવવાની શરૂઆત કરીએ તો કડાઈની અંદર તેલ લીધું છે, સાથે અંદર જીરું એડ કરીશું અને તેની અંદર મીઠા લીમડાના પાન અંદર એડ કર્યા છે. મીઠા લીમડાના પાન એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ હવે આપણે જે પેસ્ટ બનાવી અને તૈયાર રાખેલી છે તે અંદર એડ કરી લઈશું. આ રીતે સરસ એવી આપણી પેસ્ટ એડ થઈ જાય એટલે તેને બરાબર મિક્સ કરી લઈશું અને તેને ખૂબ જ ધીમા તાપે સરસ એવી આ તેલની અંદર ચડવા દઈશું. આ રીતે લસણથી ભરપૂર એવી દહીં તીખારી કાઠિયાવાડમાં તો ખૂબ જ ફેમસ છે, તો આપણે પણ એનો ટેસ્ટ આજે માણીશું. અને આ તીખારીની સાથે રોટલી, ભાખરી કે રોટલા ખૂબ જ સરસ લાગે છે, પણ ભાખરીની સાથે તો ખૂબ જ મજા આવે છે. આ તીખારી અમારા ઘરમાં જો સૌથી વધારે પસંદ હોય તો એ અમારા તીર્થને પસંદ છે. જ્યારે પણ તીર્થ આવે ત્યારે કહે કે માસી, આજે આપણે દહીં તીખારી બનાવજો. તો આજે એની ખાસ ઈચ્છાથી મેં દહીં તીખારી બનાવી છે કે જે બધાને પસંદ આવશે અને તમને પણ પસંદ આવશે. અમારા ઘરમાં તો દરેકને પસંદ છે.
આ રીતે સરસ એવી આપણી પેસ્ટ તેલની અંદર મિક્સ થઈ ગઈ છે અને તેને હવે જરૂર લાગે તો આપણે ગેસની ફ્લેમ બિલકુલ બંધ કરી દઈશું અને તેને 2થી 3 મિનિટ માટે સરસ એવી ચડવા દઈશું કે જેથી કરીને આપણે જ્યારે અંદર દહીં એડ કરીએ તો તે દહીં ફાટી ના જાય. એટલા માટે જ આ રીતે સરસ પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. તેની અંદર દહીં એડ કરીશું અને આ રીતે સરસ એવું બિલકુલ પાણી ના હોય એવું દળબાદાર દહીં લઈશું કે જેથી કરીને તીખારી આપણી એકદમ પરફેક્ટ જ બને. બિલકુલ પાણીનો ભાગ ના હોય તો વધારે સારી તીખારી બને. દહીં ફાટી ના જાય એટલા માટે જ આપણે ગેસની ફ્લેમ પહેલેથી જ બંધ કરી દીધી છે કે જેથી કરીને આપણું દહીં છે એકદમ આ રીતે દળબાદાર જ રહે અને તેની અંદર આ રીતે સરસ હળવા હાથે મસાલો બધો મિક્સ થઈ જાય. આ રીતે સરસ એવી દહીં તીખારી અત્યારે આપણી બની રહી છે. તો તમે આ રીતે ક્યારે દહીં તીખારી બનાવો છો કે નહીં તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો. સચિના કિચનમાં જે આવી રહેલા વિડીયો છે તે તમને કેવા લાગે છે તે પણ જણાવજો. અને અત્યારે હવે તે સર્વ કરી લઈશું. તે મેં અત્યારે એક બાઉલમાં સર્વ કરી લીધી છે. તેની ઉપર આપણે થોડી કોથમીર એડ કરી અને તેને ગાર્નિશ કરી લઈશું. અત્યાર સુધી યુટ્યુબમાં જે મારી સચિના કિચન નામની ચેનલ છે તેને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો. એન્જોય કરીએ દહીં તીખારી. Bye bye friend.